નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં હાલ હિટવેવ ચાલી રહ્યો છે, ત્યારે ગરમી અને સાથે સાથે પાણીજન્ય રોગને કારણે લોકો બીમારીમાં સપડાઈ રહ્યા છે. ત્યારે વડોદરા 108 એમ્બ્યુલન્સ ટીમ દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. વડોદરામાં કાળઝાળ ગરમીમાં કોન્ક્રીટના જંગલોમાં નાગરિકો સેકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા કરતા ગરમીનો અહેસાસ વધુ થઈ રહ્યો છે. રોજિંદા લૂ લાગવી, ડિહાઇડ્રેશન, બેભાન થઈ જવું જેવા અનેક કિસ્સાઓ વિવિધ વિસ્તારોમાં નોંધાઈ રહ્યા છે. જ્યારે 108 ઇમરજન્સી વિભાગના આંકડા પ્રમાણે છેલ્લા 20 દિવસમાં 108 એમ્બ્યુલન્સને 80થી વધુ કોલ મળ્યા છે, જ્યાં ગરમીના કારણે બેભાન થયેલા નાગરિકોને હોસ્પિટલમાં ખસેડાયા છે. હજી તો ગરમીનો પારો સતત વધી રહ્યો છે. આગામી એક સપ્તાહમાં ગરમી હજી વધશે તેવા અણસાર દેખાઈ રહ્યા છે. ત્યારે 108 ઇમરજન્સી સર્વિસીસ સજ્જ થઈ છે. કોઈ નાગરિક બેભાન થાય કે અન્ય કોઈ તકલીફ પડે તો તેને તાત્કાલિક સારવાર આપીને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવશે.
અત્યારે ગુજરાત અને વડોદરા જિલ્લામાં હીટવેવ વધી રહ્યું છે, હીટવેવનો પ્રકોપ છે, તો 108 અને વડોદરા ટીમ એના માટે સજ્જ છે. અત્યારે છેલ્લા 20 દિવસની વાત કરું તો પાંચમા મહિનાની 20 તારીખ સુધીમાં લગભગ લગભગ 80 જેટલા હીટ રિલેટેડ કેસ ઇમરજન્સીઝ 108માં નોંધાઈ ગઈ છે અને અમે બધા પેશન્ટને ફ્રી હોસ્પિટલ કેર સાથે હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. અને જ્યારે છેલ્લા 4થી 5 દિવસની અંદર આપણું તાપમાન વડોદરા જિલ્લાનું ખાસ કરીને 44 ડિગ્રીની આસપાસ પહોંચી રહ્યું છે, ત્યારે 30 જેટલી ઇમરજન્સી, જેની અંદર vomiting, diarrhoea, fainting, high fever છે, ડિહાઇડ્રેશન છે જેવા કેસ નોંધાઈ રહ્યા છે અને બધા અમે હોસ્પિટલ શિફ્ટ કરી રહ્યા છીએ.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.